એરપોર્ટ ઓથોરિટી, કલેક્ટર, મહાનગરપાલિકાના અધિકારીઓએ ગઈકાલે સુરત એરપોર્ટને નડતરરૂપ ચાર building Florence complex, Sarjan complex, Ravi Ratnam complex, L and T complex બિલ્ડિંગમાં કરાયેલા નડતરરૂપ બાંધકામનું સ્થાનિક રહીશોને સાથે રાખી ડિમોલિશન કર્યું હતું અને તમામ બિલ્ડિંગના પ્રતિનિધિઓ સાથે સમજૂતી કરી હતી. ચારેય બિલ્ડરોને મજૂરા મામલતદારે નોટિસ પાઠવી એકત્રીસમી જુલાઈ સુધીમાં તમામ વધારાનું દબાણ સ્વૈચ્છિક રીતે દૂર કરવા અલ્ટિમેટમ આપ્યું હતું. સાત દિવસમાં સ્વૈચ્છિક રીતે દૂર નહીં થાય તો તંત્ર જાતે જ હથોડા ઝીકશે અને તેનો ખર્ચ પણ વસૂલ કરશે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે સાત દિવસમાં કઈ રીતે ડિમોલિશન કરશે? સરકારે એક મહિનાનો સમય આપવો જોઈએ તેવો વિરોધ નોંધાવ્યો હતો.
સુરેશ ઓસવાલ મારું નામ છે. એ ટાવરમાં મારા ફ્લેટ છે છસો એક, છસો બી. નોટિસ મળી, અમે બધા ભેગા થયા, એની ચર્ચા વિચારણા થઈ. મ્યુનિસિપલ કોર્પોરેશનના અને ગવર્મેન્ટના જે બી છે એમના સાથે જ છે અમે, પણ અમને પણ સમય જોઈએ. કદાચ પાણીની ટાંકીનો સવાલ છે, સાત દિવસમાં એ કે એટલા સાત દિવસમાં બધું કામ કંઈ પૂરું થઈ જવાનું. અમે બધા જ તમારા નિર્ણયો સાથે સાથે છે. તમે મને નોટિસ કરી છે, તમે નિર્ણય જો યોગ્ય હશે તો અમે કરશું જ, ના નથી અમારી બિલકુલ. પણ તમે બધાનું સર્વે પૂરું કરો ને સર્વે પછી એક સાથે જ કરાવો ને. અમે ફક્ત એક બિલ્ડિંગનું કરીએ એનાથી કંઈ નિરાકરણ નથી આવવાનું. તમારે બાકીની પચીસ બિલ્ડિંગ છે એ બાકી છે, બરોબર? બધાનું એક સર્વે સારે પૂરું થઈ જાય ને પછી બધાને કરો ને બધા તમારા સાથે જ છે. જો નડતર રૂપ છે ને કદાચ પ્રોબ્લેમ આવે, પ્લેનને પ્રોબ્લેમ આવે, અમને અમારી જાનનો પણ જોખમ છે, તો અમે તો સત્વરે કરશું. પણ જરા બધાનું પૂરું કરો ને એ હિસાબે અમારું સહકાર જોઈએ તમને, તો તમારો સહકાર પણ અમને સો ટકા જોઈશે એવી સરકારની નમ્ર અપીલ છે. મહેરબાની. સુરેશ ઓસવાલના પ્રણામ ને સર્જન પેલેસ વતી બધાના પ્રણામ.